ખરેખર નવું બાઈક તો લાવ્યો છું, પણ ઓહો બાઈક વાળો છેતરી ગયો છે મને. પણ આમ શું કરવાનું, પહેલો હપ્તો એ ભર્યો નહીં, સીટ ફાટી જઈશ બોલો. પણ વખત મારા જ છે, સારખ્યા છું એટલે કોઈ કહેવાય ના. પણ આ હપ્તા વાળો શાણા આવશે, હું એની શાનની વાટ જોઈ રહ્યો છું. હપ્તો તો કાલે આવવાનો છે, પણ આજે ફોન કરીને બોલેલું છે એમ કે કાલે બે હપ્તો વર્ષે ને આપણે બહાર જવાનું થાય, પછી આપણે ફોન નહીં ઉપાડીએ પાછા. પણ મને ફોન કરીને ફોર્મ બોલાવી લ્યું. હલો
હા બોલો બોલો.
સાહેબ બોલ્યા,
સાહેબ બોલે બોલો, તમે કોણ બોલો?
આપણે અર્જનજી બોલું, પેલી લોન નથી લીધી
અર્જનજી, પૂરું નામ બોલો, પૂરું નામ તમારું શું છે?
અર્જનજી યાર, પેલા મારા ભાઈબંધ જોમીન મને તો સતુરજીને બાઇક લઈ આલ્યું મને.
એટલે ગામનું નામ તો બોલો, એમને ડાયરેક્ટ અર્જનજી કયા ગામનું બોલો છો?
જવાપુરથી બોલું.
દસમાપુરથી બોલો એમ કે? હા હા, બરોબર, બોલો બોલો બોલો.
ઓહો આપણે તમે આજે હપ્તો લેવા આવો ને?
હપ્તો લેવા પણ હપ્તાની તારીખ તો કાલ છે અર્જનજી તમારી.
વાત હાચી છે તમારી, પણ તમે આજે આવી જાઓ ને કે કાલે પછી મારે બહાર જવાનું છે.
એવું ના હોય અર્જનજી, આમાં છે ને જે તારીખ હોય ને એ તારીખ જ હપ્તો લેવાય.
તમે હપ્તો લઈ જાઓ કે?
વાત સાચી છે તમારી, હું આજે આવી જાઉં પણ મારા આજે ના નીકળાય, કારણ કે જે તમને તારીખો આપેલી છે, જે દિવસ આપેલા છે એ વાર જ હપ્તો લેવાય.
એટલે સાહેબ હા તો એ પછી એમ કે હો કે અર્જનજી તમારો વ્યવહાર બરોબર નહીં, તો એ આજે હપ્તો લેજો અને ના આવે તો એક એક્સ્ટ્રા હપ્તો લઈ જાઓ.
સાંભળો તમે, મારે બે હપ્તા ના લેવાય, કશું ના લેવાય, એક જ હપ્તો લેવાય, એ તારીખ તારીખ લેવાય.
એટલે તમારા પાસે બાઇક ના આવે તો હું માર બાઇક સજે હોમો હાલવા આવું તો એ કહેતા હો તો
પણ મારા લાઈન
તો એ હપ્તો લેવા આવો સાહેબ, બીજું મારે કોઈ હોભળવું નહીં. તો એ હપ્તો લેવા આવો આજે.
એ અર્જનજી ના ચાલે યાર,
ના હું ચાલે તો એ હપ્તો લેવા આવો ને કે પછી કાલે મારે બહાર જવાનું છે એમ.
કાલે બહાર જવાનું એટલે ઘરે કોકને આપી દેવાનો.
આપણે કોઈના પર વિશ્વાસ કરતા નહીં, આપણે કોઈને પૈસા નહીં આલ લે, તો એ હપ્તો આવીને લઈ જાઓ આજે.
આજે તો ના આવી શકું.
તમે આવી જાઓ, બે હપ્તા હંગાચી આલજો તમને.
ના ના દે આવી જો હેડો. હા.
ખરેખર આ લોન લીધી છે લે, લોન હપ્તો તો ભરવો પડે લે. એક મહિનો થી વાટ જોઈ રહ્યો છું હું, પણ આ સાહેબ હપ્તો લેવા નહીં આવતો. અર્જનજીના ઘેર જવું પડશે લે, અર્જનજીના ઘેર જવું પડશે. કેમ કે ફોન કરાવો કે હપ્તો લઈ જા ભાઈ બંધ. થાણ હું હલે દિવાળી આવી છે એટલે હું છે કે એને દિવાળી કરવા જુઓ ને, આપણે વ્યવહારના છે કમ્પ્લીટ છીએ એટલે આપણે કોઈના પૈસા ના રાખીએ. સાહેબને કેવું છે કે બે હપ્તા લઈ જા, હું છે વ્યવહાર કમ્પ્લીટ છે ગોમમાં મારો. તાણ હું લોન લીધી હોય એટલે પૈસા તો ભરવા પડે લે.
અલ્યા પોપટલાલ,
જાણે શું ઉપડે તમે તાણ?
હું હતું કે છોકરો રીહોણો છું, અમે ભલાશો લાયો હતો ને કે એ તો પૂરો થઈ ગયો.
એ વાત તો સાચી, ભલાશો તો લાવજો, પણ આમ થોડો માપનો લાવજો, પૈસા બધા બગાડી ના નાખવાના. હપ્તા પર આમ પૈસા કોમમાં આવે એવું રાખવાનું.
અલ્યા પોપટલાલ, મગજ જેવું છે કે નહીં? દિવાળી કોઈ બાર મહિને એક જ વખત આવે છે, માપનો થોડો લાવવાનો આવે, કોથળો ભરીને લાવવાનો છે.
એ વાત સાચી, પણ પૈસા વપરે ખરા, પણ જો વિચારે વાપરવા પડે એમ. પૈસા આપણે પાણી જેમ ના વપરે, પૈસા વાપરી નાખે પછી આપણને તકલીફ પડે એમ.
તકલીફની તો વાત ઠીક છે, તકલીફનું તમે છોડો, મારા પાસે કોઈ રૂપિયા ઓછા થોડા છે અને હું કોઈ જોતે માણસ થોડો છું.
પૈસા વધારે તારો મને થોડો ઉછીના આલો તાર.
ઉછીના હાલ ના લાય, તહેવારના દાડા ઉછીના હાલ લે, પછી અમારે બાર મહિને માગ માગ કરવાના.
ત્યારે કોથળો ભરીને ભલા છે લાવવાની વાત કરી એટલે મારે કેવું પડે.
કે લાવું જ કે હું કોઈ મારું નામ કોઈ જોતે થોડું છે, કાળી ધરતી તો કાળો નાગ છું અને જેસલ જાડેજા.
હા હા, એવું છે એમ કે?
ઓવા,
હા, લાવો તાર.
અને બીજી કોઈ ખબર છે કે નહીં?
એટલે જાડેજા, તમને ખબર છે કાલે હપ્તો છે, ખબર છે કે?
અરે પોપટલાલ, ખબર છે મને. અને કાળી ધરતીનો કાળો નાગ હપ્તો ના ભરે ને તો એ હું મતતા ફાઇનાન્સ વાળા.
ફાઇનાન્સ વાળો પછી ઘેર આવીને આબરૂ ના કાઢે, પછી એમ ના કહેતા બધા ભલાશે લાવી દીધો.
અલ્યા ના કાઢ ના કાઢ, કોઈ જોતે સમજો છો મને.
એવું છે
ઓવા, અને કાળી ધરતીનો કાળો નાગ જેસલ જાડેજા સરપંચમાં હતો, કોઈ મારા પાસે પૈસા નહીં એવું બનાવ
એમ તો પાછું તમારે કાન તો પૈસા તો ના થઈ રહી તો વાત હાચી.
તાણ પછી હારું હેડો. અને તે શું ઉપડ્યા છો?
હું તો આ બસ ખેતરમાં ઓટો મારવા જતો હતો.
અલ્યા ઓટો મારવા
ઓટો મારવો પડે, તને જોવું પડે કે યાર કોઈક વાયુ હોય જોયા વગર થોડું થાય.
ખરા બપોરે ઘેર બે હો ને કા ગરમીના શોખ શક્કર બક્કર આવશે ને પગ પગ ભાગશો. આ દિવાળીનો સમય છે.
બેઠા બેઠા એટલું જ કરવું પડે તારે.
હારદાન હું જઉં છું હો.
સારું. હા.
બાઈક નું તો બરોબર ધૂળ સોટી જઈ છે અને અમે સાફ કરી ગયું. ચમક પેલા સાહેબ ને લાગે કે ના ના બાઈક લાયા છે, યાર લોન લીધી પણ બાઈક લાયા છે. જૂનું છે પણ સારું છે. ખાલી સીટની ખોમી પડે છે.
અર્જુનજી શું કરો છો?
ઓ શંભુજી, રામ રામ.
નો નો
બાઈક સાફ કરતો હતો
દિવાળી પર સાફ કરવું પડે, ધનતેરસ નું સાફ કરવું પડે કે
એટલે નવું લાયા કે
નવું લાયા? પણ આ શીટ કેમ ફાટી જઈ છે?
એટલે સ જૂનું પણ મારા માટે નવું છે.
હા, એ વાત સાચી છે.
શેમ કે પહેલી વાર લાવ્યો છે. હમણાં હમણાં લોન લીધી છે, ખબર છે?
અને લોન ઉપર લાયા
લોન લોન લે ને બાઈક રોકડા પૈસા લીધી.
એવું છે?
ઓહો
આ તો હપ્તા હપ્તા ભરજો ટેમ.
એ હપ્તા તો સાહેબ નું હોમો બોલાવી લીધો સાજે.
હું વાત છે,
તાણે કીધું બે હપ્તા આવીને લઈ જો.
આ દારૂ બંધ કર્યો છે એટલો ફાયદો થયો.
વાત હાચી છે, પણ અમે આપણો વ્યવહાર છે ને કમ્પ્લીટ જ છે. દારૂ પીતા હતા તોય વ્યવહાર તો કમ્પ્લીટ જ હતો.
ના ના, ગામમાં તમારી રાડ હતી, હું વ્યવહાર કમ્પ્લીટ હોય.
વાત હાચી છે, પણ હાલ તો સાહેબ ને કીધું બે હપ્તા હંગાય, એ તો ના પાડતો. સાહેબ કે છે બે હપ્તાના પછી રાખો. હું કીધું ના ના પૈસા આવીને લઈ જાઓ, હાલ ખિસ્સામાં કેળ છે.
હા, એક એક જ ભરો ને, પાછળ જતો તકલીફ પડે હપ્તા ભરવાની.
બે હાલ દઈએ ને એટલે બે મહિનો હોય શાંતિ.
આ બબે હપ્તા ભરવાનું કેમ તમે કરો છો તે?
બે હપ્તા કીધું ભરી ગયું પૈસા છે કે એટલા.
પણ તારીખ આજની છે તમારે તાને?
ના તારીખ તો બે ત્રણ પછી આવે છે હપ્તો, પણ હું બોલાઈને કીધું લે હપ્તો લઈ જજે.
એટલે તમને પૈસા કેળતા હોય એવું લાગે છે.
કેળતા નહીં પણ મારા બહાર જવાનું થાય કે બે હપ્તાના દન એટલે પછી પેલો હપ્તા વાળો ઘેર આવે ને મજા ના આવે.
એટલે આ એક એક હપ્તા ભરો, બબે હપ્તા ભરવાનો રવા દો અને એક એક હપ્તો આલો, નકર પછી પાછળ જતો કાઠું પડે. આ તો દિવાળી છે.
એ ભાઈ બંધ ફોન કર્યો લે પેલા ફાઇનાન્સ વાળાને.
હા કરી દીધો.
આજે
આ ફાઇનાન્સ વાળો નહીં લે.
ના
બીજો બીજો છે.
ફોન તો શાંતો કરીને બોલાવી લીધો ભાઈ બંધ,
ફોન કરીને ફોન કર, ચેમ કે હપ્તો તો હાલવો પડે લે, આપણા તો વ્યવહારના કમ્પ્લીટ છે એમ.
પણ એ રોય હોય આવે છે.
અલ્યા પણ આજે તમારા હું વહી જાય છે, આજના તારીખ શો તમે આલો છો પૈસા?
એટલે પૈસા તમે આલો છો?
અલ્યા તમારે કને કેળે છે, પણ એને તારીખ આપવા દો ને પછી પૈસા આલો તમે.
કેળતા નહીં લે શંભુજી, કેળતા નહીં. આ તો પૈસા લીધા હોય લોન ના તમારે ભરવા પડે લે.
તો ભરવા તો પડે પણ તારીખ ભરે.
વ્યવહાર મારો કમ્પ્લીટ છે શંભુજી.
ના ના, તમારો વ્યવહાર તો ખરો છે.
સીધા ઉભા રહો તો મારું સ્ક્રીનશોટ લેતા ફાવા એમ.
હા વાત સાચી છે.
શું કેવું? કારણ તો પછી દર વખત પછી આવું કરીએ તો ના મજા આવે એમ.
પછી કહેતા ના તમને ના આયા તો
હા, હપ્તા તો ભરવા પડે લે અર્જનજી.
ભરવા જ પડે કે ફોર્મ બોલાવી લીધો પેલા ને એટલા હતા.
ફોન કરજે પાછો, હું એ હપ્તો લઈને આવી ગયો છું, ભરીએ ના તો બે ભરીએ.
એટલે બોલાવી લીધો છે, તને વિશ્વાસ નહીં મારા ઉપર?
હો
બોલાવી લીધો છે એ તો ના પાડતો હતો પણ કે આઈ જા કીધું.
અલ્યા તમે
અલ્યા તમે એક એક હપ્તો ભરો ને દિવાળી આવી છે અને આજે હજી દિવાળી છે.
દિવાળી તો છે પણ પૈસા વાત સાચી છે.
રીહે રીહે બળસ લે, રીહે બળસ માણસો એમ.
અલ્યા અમે શું કરીએ બળીએ? તમે તમારા પૈસા ના લાવો છો ને તમે તમારા પૈસા નો વસાવો છો, અમે શું કરીએ બળીએ? પણ આમ જોઈ વિચારીને પૈસા વાપરો.
હા, એ તો જોઈ વિચારીને જ ભરીએ છીએ. વ્યવહાર અમારા કમ્પ્લીટ છે, એવું કદી સમજવાનું ના પાછું એમ.
અને અર્જનજી હોજ પી ના જોઈ પાછા.
ના, એ તો
હા, નક હપ્તા વાળો આખી રાત પછી બેહી ના રહે.
બંધ બંધ કરી દીધું.
હો
હા,
તઈ તમારું કામ કરો.
એ હા.
સારું, જો કે લ્યા માણસો કરી રહ્યા છે લ્યા, તમે જોવો કે યાર
બાઈક લાવી મરી હેબળ છે યાર.
રીહે બાઈક લાવ્યો. આ તો ખાલી સીટ જ બદલવાની છે, બાકી બાઈક તો એક નંબર છે. કેવું
એ કાલે શું જાહું લે?
કાલે
બેહતાવરના શું જાહું?
સાદર તો બરોબર છે ભાઈ બંધ.
સાધન નહીં, બાઈક કેવું છે લઈને શું જાહું?
હા, કાલે આપણે જઈએ માઉન્ટ આબુ જાહો.
એ મારકન લાયસન્સ નહીં લ્યા, એટલે બધા ના જવાય.
હા, એમ તું એક કામ કરજે, હું ખેતરમાં ઓટો મારતા હું, બરોબર? તું સાફ કરી દે, હું આવું છે. પેલા ફાઇનાન્સ વાળા ફોન કરજે.
પણ તું આવી જજે, હું બોલાવું ત્યાં આવી જજે.
અલ્યા ખાલી પાંચ જ મિનિટ.
હાર.
નવું બાઈક છોડાયું લાગે છે અર્જનજીને. ખરેખર ખરેખર બાઈક તો લાવ્યો છે લ્યા, પણ હું શકા સીટ ફાટી જઈશ. હા, આ ખરેખર છેતરાઈ ગયો લાગે છે. અલ્યા કાળી ધરતીનો કાળો નાક શું મને પૂછ્યું હોત ને એવું બાઈક હલાવરાવત, એવું બાઈક હલાવરાવત કે આખી ફેમિલી હાથી ફરોત. આ સીટ ફાટી ગયેલી બાઈક લાવ્યો તો શરમ આવે છે ને? આટલું બધું નોમ છે એનું. ખરેખર અબ તો ભરસી કે નહીં? શું કરવાનું અર્જનજી? આ હાથી લોન કરીને હું આ બાઈક લાવી દીધું અને અમે તો એમના હજી કોઈ લાયા જ નહીં.
ઓહો, જાડેજા હપ્તાવાળો આવે છે તમે આઈને ઊભા રહ્યા છો.
અલ્યા પોપટલાલ, હપ્તા વાળો નહીં આવતો,
હા, તાણે શા આવ્યા તને તમે?
કાળી ધરતીનો કાળો નાગ આવ્યો છે.
તમે કાળી ધરતીના હો નાગર્યા, પણ આ આ આ માણસને કીધ ખરા કે આ કોકને લઈને જાય હંગાતી તો છેતરે બાઈકમાં.
છેતરાઈ અને હાથી લઈ જાય કે આપણા ચોક મહેમાન ગતિ તો શરમ આવે.
એ વાત હાચી તમારે કેવી, આ માણસ બાઈક લાવતો લાવી દીધું છે, પણ આપણે કોઈક આયોજન તો જોવો કે ના જોવો એમ કહું છું. હા,
ઓહો હો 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 ભાઈ બંધ, આજે બાઈક નહીં વધારવાનું, કાલે વધારવાનું છે.
અલ્યા અમે તો ખાલી જોવા માટે આયા હતા.
મૂકી કીધું પેડા ખાવા આયા.
રામ રામ.
હા, પણ બગાડ્યું જ નહીં કે બાઈક.
તમારું બાઈક નવાઈનું છે કોઈ આમ જોઈએ ના અમે.
એટલે મારા માટે તો નવાઈનું જ છે પોપટલાલ.
અમે બાઈક લાવશું લે, નહીં લાવીએ એમ ના, અમે લાવશું કોઈક દાડો બાઈક તો.
તો એ તો કોક દાડો લાવશો, પણ લોન કરીને હું બાઈક લાવી દીધું છે.
પણ આ બાઈક લાય એના કરતા કોઈ ગાય કે એવું લાવ્યો તો એ મને હપ્તા ભરવા ના થઈ.
મૂર્ખા મગજ સગની ગાયને હું ઉપર બેહીને કોનો બળવાના લે?
અલે શોખ સાધનામાં જતું રહેવાનું એ એવું થોડું કે બાઈક વેતો
સાધનમ જતા આ મારા ભાઈબંધ બે ફરજ ફર કરશું.
પૈસો છે એ વસ્તુ ખબર છે, બધા દાડા આપણા કન્ના અમુક ટાઈમે થઈ રહે તો બસ શું કરવાનું આપણે
આપણા કન તો પૈસા થઈ નહીં રહેતા અને થઈ રહી ને એટલે કોકના કન માગી લઈએ છે, પણ હાલ તો શું
ખરેખર ખરેખર પોપટલાલ, ઓ આનો મગજ જેવું શકે ના.
એમ ના ઓન આપણે કોઈ સારી વાત કરીએ ને તો આ માણસ ઊંધી જ લાગે ભાઈ.
એટલે બાઈક ને હેડો જાડેજા.
અલ્યા નવાઈ નું તમે નહીં લાયા, હું એ કાળી ધરતીનો કાળો નાગ છું. લીટા પડી જાઉં, લીટા પડી જાઉં તો હું શું કરું એમાં તો?
ના આવે તે
ઓહો સાહેબ,
મજામાં અર્જનજી?
ઓ આવો.
ખરેખર ખરેખર
ચાલે જા.
આવો આવો સાહેબ આવો.
હો વર જીવો, હો વર જીવો, તમે યાદ કરતા હવે આવી જ ગયા.
ઓવર જીવવાની વાત છોડજો, આજે દિવાળી દાડા તા હપ્તો લેવા બોલાયા છે મને.
આઈ નહીં જા, બોલાયા છે
અલ્યા કને બોલાયા પોપટલાલ, તમે બોલાયા?
એટલે મી બોલાયા છે.
હું તો નહીં બોલાય ભાઈ, આ મૂર્ખાઈ તો નહીં ઓને નહીં બોલાય કે
ભાઈ બન સાહેબ આઈ ગયા.
રાશા લે હોય પૈસા રાશા હોય.
અલ્યા સતુરજી,
ચતુરજી આવો આવો.
પૈસા નહીં રાખે, પેડા ખાવા મૂર્ખા તો આ દવા ધાવાન સીમ કરે.
બે હપ્તા આપડો હો,
બરાબર રેડી. સતુરજી કમ્પ્લીટ બે હપ્તા આવી ગયા.
લ્યો સાહેબ,
બે દાડા પહેલા જ આવી જવાનું લે સાહેબ. અને હું તો કે બબે બબે હપ્તા લઈ જવાના એમ.
પેટ્રોલ ના વધ્યા છે લ્યા.
અમારા ગ્રુપમાં બધા હરખા નહીં, અમારા બે જણા વ્યવહાર કમ્પ્લીટ છે એમ.
ઘણો
ના
ના ના રેડી,
કન તો પૈસા નહીં સાહેબ.
ના ના રેડી છે તમારે બે ઓન કોમકાજ રેડી છે.
અરે સાહેબ હું છે કે આ સતુરજી નરજનજી ખરા ને, મને હું કોઈ જોતે સમજુ છું?
હા
હું એ કાળી ધરતીનો કાળો નાગ છું અને જેસલ જાડેજા મારા પાસે હાય પૈસા પડ્યા છે, પણ રાતી ધનતેરસ હતી કે પૂજા કરીને મેલ્યા.
બરોબર, તાર તો હાલ લાવો હપ્તો લાવો.
એમ ના
અબ તો હાલ નહીં મળે, કાલે આવજો, કાલની તારીખ છે. આજે કને બોલાયા છે?
અમે બોલાયા છે
અલે ઓ પણ તો સતુરજી તમને ખબર નહીં પડતી આમાં બીજા હપ્તા મારે કાલ પાછા લેવા આવવાના.
ઈ વન તો કાલે તારીખ
એટલે બે હપ્તા આલ્યા છે બરોબર ને, તારીખ પહેલા આલ્યા છે લે અમે. ઓવો સાહેબ
તો એક કામ કરવું, એના હપ્તા તો હાર્મોની એક એક લઈ લ્યું પાછા.
ના, એ ઓન ઉપર વિશ્વાસ નહીં આપણને. યોન આપતા લેવા હોય ને તો કાલે તારીખ ટુ તારીખ આવજો તમે.
વ્યવહાર અમારા જ કમ્પ્લીટ છે, આ બેવાના કમ્પ્લીટ નહીં સાહેબ.
વ્યવહાર યોન બે હોના કમ્પ્લીટ છે, તમારા નહીં કમ્પ્લીટ.
એટલે અમે પૈસા લઈએ ખોટું કર્યું લે.
ખોટું નહીં કર, પણ કાલની તારીખ છે યાર.
એટલા પૈસા લઈ જવાના, બે દાડા પહેલા લઈ જવાના. આ બે જણા અલગ ના હાલે, મારા પૈસા બે દાડા પહેલા લઈ જવાના, બે બે હપ્તા એમ.
પોપટલાલ હપ્તો લાવો કાલ.
તમારા તમારે છે ને સાહેબ પેલા પૂછવું પડે, એનું ડાયરેક્ટ ના આવી જવાય. કોઈના ઘરમાં પૈસા પડેલા ના આવી અત્યારે, શું કેવું?
સર ઓન તો લોન જ નથી આલવાની સાહેબ.
એટલે આરા પૈસા કેટલી ઘડી આલે ને એ મને ખબર છે. લોન કરી છે કે હાલ પૈસા ઘરમાં પડ્યા છે. આરા ત્રણ ચાર હપ્તા છે ને કમ્પ્લીટ રેગ્યુલર હાલશે, બસ પટી તો પૈસા મળી જ ગઈ જોજો.
પોપટલાલ
વિશ્વાસ કે નહીં અમારા ઉપર?
ઓન તો ગ્રુપમાં જ નતા લેવાના લ્યા. આ અરે બે જણા હપ્તા જ નહીં ભરે એમ.
એમ તો સાહેબ લોન નતા આલતા લ્યા.
ખરેખર ખરેખર ખરું ને આ બે જણા આપણને શું આમ હતા? હું પોપટલાલ આપણે કોઈ જોતે માણસો છીએ?
ઓહો તાણ હું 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 આમ હું પાડીને કહેતા.
હું એ કાળી ધરતીનો કાળો નાગ છું અને જેસલ જાડેજા.
ચતુરજી પેટ્રોલના પૈસા લાવો હડો.
એના પેટ્રોલ ઓહો હો લ્યો
એ એ આજે પુરાવજે અને લે આ કાલે પુરાવજો.
પેલો માં આનાથી પેટ્રોલ પેટ્રોલના પૈસા નહીં લેવામાં આવે, કારણ કે તારીખ ટુ તારીખ ભરશે તે આગળ આલ્યા છે.
લે.
બોનસ આલી દિવાળી કું
અલે દિવાળી બોનસ પૈસા પૈસા હું કરો છો યાર?
બે હતાવર કરજો.
લ્યો પતી ગયું તાણે.
આખા ગામમાં ખરું ને આમાં અર્જનજી ને સતુરજી બે વાળો વ્યવહાર કમ્પ્લીટ છે એમ. તો અમારા હપ્તો ખરો બે દાડા પહેલા લઈ જવાનો એવો તો બબે લઈ જવાના એમ, બરોબર?
હા હા વાંધો નહીં વાંધો નહીં. તો જાડેજા ઓરગા તઈ કાલે છે ને હપ્તો તૈયાર રાખજો.
હપ્તો મળી જા અને વ્યવહાર અમારે કમ્પ્લીટ છે. તારીખ તું તારીખ તો મન આવી જવાનું બરોબર કે? આવું છે કે આનું લોન કરી છે પૈસા કે આલું છું?
હાલી ગયો વ્યવહાર કમ્પ્લીટ પૈસા.
ઓહો તો તમે છે ને ગામમાં ગમે છે પેલા હેલા પૂછી જોજો.
અને વય તો લાવો, હું લેતો તો મારે કાલે આવવું ના પડે
ના ના હાલ કોઈ નહીં મળે,
એટલે આપણો વાત નહીં, આપણે વાત થઈ નહીં પછી અમે કઈ પૈસા લઈને આવીએ એમ કહેજો. લઈને આવીએ કોઈ તાણ બસ અમારે
એવું છે.
તમારા તારીખ પર મને આવી જવાનું બરોબર કે?
હાર હાર
એમ નહીં, અમારે તહેવાર છે એટલે ઘેર પૈસા તો જોવું ના જોવું પડે.
વાંધો નહીં, હું કાલે પાછો આવી જઈશ.
પૈસા જોવું ને પૈસા શું ના એટલે ના હાલજો તો આજે. હું કેવું ભાઈ બન
એ તો કાલે ખબર પડશે કે આલસી કે નહીં આલસી.
અરે મૂર્ખો, અમે લોન લીધી હતી, અમારા હપ્તો ભરવાની ટેવલ હતા, લોન લીધી હે
કાલે તો બસ ફોન નહીં ઉપાડી લે.
એટલે ભાઈ આ હું ના બખાડા છે તે તમારે?
એમને.
અરે શંભુજી જોજો,
એ શંભુજી લોન લીધી છે ને હપ્તા નહીં ભરતા લ્યા બે જણા.
કેમ લે ભાઈ, હપ્તા તો ભરવા પડે કે ટાઈમ?
પણ આ મૂર્ખા તારીખ તો આબાર હતા ને પહેલા પહેલા સાહેબને બોલી દીધું.
પણ યાર એ તો હારા કહેવાય તો પેલો હપ્તો આલો છે.
અરે શંભુજી તમને વાતની ખબર જ નહીં. હું છે કે કાલે તારીખ કાલે છે અને આજે બોલી દીધા છે પેલા.
પણ તમારા યાર આ તારીખ તમારા હપ્તા વાળાને બોલાવાય કે અર્જુનજી?
એટલા પૈસા હાલ હતા અને કાલે અમારા તારીખ કાલે છે પણ બહાર જવાનું થાય તો કાલે
પણ અર્જુનજી તમે યાર આ તારીખ આપવા દે હપ્તો આલવો પડે કે?
એટલે હાલ પૈસા હતા એટલે હાલ જ દેવાના હતા આપણે. અને કાલે આપણે બહાર જવાનું છે કે એટલે મેળ ના આવે પછી હપ્તા વાળો ઘેર આવે તો.
આ બે જણા ઠેકોણું નહીં લ્યા, મેં તો કમ્પ્લીટ હપ્તા ભરી દેવું.
પણ ઓન બાપડો હે ને હપ્તાની વાટ જોઈ રહ્યા છે કે હપ્તો તો કાલે છે ને આજે ક્યાંથી પૈસા લાવે ઓન ખબર જ નહીં.
એ તો ભરવાની તાકાત હોવી જોઈએ એમ.
અલ્યા ખરેખર ખરેખર કાળી ધરતીનો કાળો નાગ શું મૂકો જોતે માણસ નહીં. અને જેસલ જાડેજા અને અર્જનજી તારીખ આવે તાણું જ પૈસા ભરવાના આવે કે?
તાને જ ભરવાના હોય. આ બે મૂર્ખા છે.
તું બાઈક કાઢજે લે, આપણે ફરવા જઈએ.
અને સાહેબ તમને ખબર પડવી જોઈએ કે તારીખ ના દાડા આપણે પૈસા લેવા જાય.
એટલે શંભુજી વાત સાચી છે, પણ આ માણસ આમાંથી ફોન કરીને હપ્તો લેવા બોલાયો.
તો પછી તમે ઓન હું કા બેહોને હેરાન કરો છો? આ તો
જાડેજા
ઈવન તો હાલ લોનના પૈસા પડેલા છે એટલા કૂદી રહ્યા છે.
જાડેજા ને પોપટલાલ તમને બેહોન કાલ હપ્તો હું લેવા આવી જઈએ દસ વાગે, હપ્તો તૈયાર રાખજો.
હા હા તૈયાર રાખશું.
બરોબર? હું તારીખ તું તારીખ તમારે લેવા આવ્યો, આ ગમે તે જ ના કરે.
અને આ તો પછી આટલો હપ્તો ના કે પછી તમારે એક એક હપ્તો કઢાવો કાઢવો પડશે આ બે વખતથી. તો
આમ છે ને સાહેબ તમે ન્યા કરવા કરો ને વાતો તો મને નહીં પડતી ભાઈ.
કાલે ઓન હપ્તો લેવા આવો ને તો બે હપ્તા બીજા લઈ જોજે અમારા.
હા
ઓન ખબર પડી ગઈ આની વાતો છે એવી આવે.
ઓહો
હારું
એ તો ખબર પડે.
જોઈએ છીએ હજી જોઈએ છે અરે હપ્તા સમ સમ હપ્તા ભરે છે ને જોઈએ છે આપ હાલ
લે ભાઈ, તમારે કને પેલા લોન ના પડ્યા છે એટલે ઓછા કૂદો.
અને પોષક સાહેબ પૈસા પડ્યા છે ને એટલે કૂદી રહ્યા છે, પણ પછી કે હપ્તા છે કઈ ભરાય છે ને એ તો એ જોજો.
મને જેમ કરી રહ્યા છે.
હા હા વાંધો નહીં.
અને હું એક જોતા માણસ નહીં પાછો, કાળી ધરતીનો કાળો નાગ
અર્જનજી છો પોકલો મૂંઝ્યા હપ્તો લેવા માટે તમારે ઈ જવું પડે.
અમે લોન લીધી છે ને પણ અમે બધું આયોજન કરીને પછી લોન લીધી છે, નહીં લીધી.
હો. અને શાંતિથી ઘેર જો જાવડી.
હે, કાલે આવો તો બીજો હપ્તો ભેગો લેતા જજો.
તમારે તો લઈ જવું પડે.
ઓહો ભૂલતા ના પાછા ફોન કરજો ખાલી.
અને તમારે પૈસા હોય છે કે નવું નવું જશે, આ બાઇક લાઈન તમે ઊભું કરી દીધું, કોઈ ગાવડું બાવડું લાયા હોત તો દોવા ના થાય.
પેલી સાયકલ બદલો, એટલે તમારી સાયકલ બદલો જો.
અને અમારી સાયકલ તો બદલ ગયો.
અને ખરેખર અર્જનજી ખરું ને, હા બાઈક તો લાયા લાયા પણ આ સીટ ને ખાવાનું કરો હપ્તા હપ્તા કર્યા વગર લગી મારો તો શબ્દો.
બદલવાની બદલવાની. અને આ ઘોડો લાઈન ઊભો કરી દીધો લોન કરીને, એના કરતી ગાવડું લાયા હોત તો.
પોપટલાલ હેડો આપડે
એટલે હરી હેબળ
એટલે રીહે કોઈ નહીં બળતું, પણ સારું કરો કોમ તમે.
શંભુજી તમે ઓન હારું કે હન તો ઓન ઊંધું લાગશે પાછા. આ માણસ જ એ ટાઈપના ઊંધા માણસો છે, ઓન હારું કહેવા જેવું એ નહીં.
આપણે
સારું, હેડો હેડો
ઓહો
પોપટલાલ
કરો તે.
હા
ઓ આના માટે માથાકૂટ નહીં કરવી, આપણે હેડજો શાંતિથી ઘેર.
બાઈક કાઢજે હેડ આપણે.
અલા આ તો જિંદગીના આવા છે ઊંધા આજકાલના થોડા છે.
અને પી પી ના ચલાવતા પાછા.
ઓહ અને શું છે ઓ આનું સારું કહેવા જેવું એ નહીં.
ના ના.
હેડો આપણે. હળવો.